હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં આવતા શાકભાજીમાંથી લીલા રીંગણના ભરેલા રવૈયાના શાકની રેસીપી, જેનો મસાલો આપણે એકદમ ઇઝી રીતે બનાવશું. એકવાર આ રીતે મસાલો તૈયાર કરશો તો શાક બનાવતી વખતે કંઈ પણ નાખવું નહીં પડે અને શાક ફટાફટ બની જશે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં 250 ગ્રામ જેટલા જે ગુલાબી કલરના ભરેલા રીંગણ માટે રીંગણ લેવામાં આવે છે તે લીધા છે, એકદમ તાજા અને કૂણા, જે શાક બનાવતી વખતે તેલમાં ફટાફટ ચડી જાય. બહુ નાની પણ નહીં ને મોટી તેવી મીડિયમ સાઇઝના લીધા છે. રીંગણને આપણે તેના આગળના ભાગમાંથી જે પાન જેવા આકારના હોય છે તે પાન તોડી લેશું અને નીચેથી અંદર સુધી છેક સુધી ચાર આવી રીતે કાપા કરી લેશું અને આગળથી ડીટિયાનો થોડો એવો ભાગ રાખીને આપણે તોડી લેશું. બધા જ રીંગણને આવી રીતે કરી લેશું અને તેને પાણીમાં રાખીશું, નહીંતર રીંગણ કાળા પડી જશે. રીંગણને આ રીતે કાપા મૂકીને પછી આપણે થોડી વાર માટે પાણીમાં રહેવા દેશું અને ત્યાં સુધી આપણે તેને રીંગણ ભરવા માટેનો ભરેલા રીંગણનો મસાલો બનાવી લેશું. તેના માટે મેં અહીં મોટી ખાવણીમાં 2 ચમચી જેટલા સિંગના દાણા લીધા છે અને એક કપના ચોથા ભાગ જેટલો 1/4 કપ જેટલું ચવાણું લીધું છે. તમે તેની જગ્યાએ સેવ, ગાંઠિયા, ફાફડી કે પછી કંઈ પણ ન હોય તો ચણાનો લોટ લઈ શકો. 2 મીડિયમ સાઇઝના ટમેટાં ઝીણા કટ કરીને લઈ લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કાપીને લઈ લીધી છે. ટમેટાં અને ડુંગળીને આપણે તેમાં જ મસાલો બનાવતી વખતે જ લઈ લેવાનું છે અને તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. તમે તીખું જે પ્રમાણે ખાતા હો, જો ઓછું તીખું ખાતા હો તો અડધું તમે કશ્મીરી લાલ મરચું પણ લઈ શકો, જેનાથી તેનો કલર સારો આવશે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને તેના ટેસ્ટમાં વધારો કરવા માટે આપણે 1 ચમચી જેટલા સૂકા ધાણા લેશું. અડધી ચમચી જેટલી સૂકી વરિયાળી લઈ લેશું, તેનાથી તેનો સ્વાદ પણ સારો આવશે અને પચવામાં પણ સરળતા રહેશે. અને રીંગણમાં આપણે 1 ઇંચ આદુનો ટુકડો અને 10થી 12 લસણની કળી નાખીશું. 2 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. રીંગણના શાકમાં ગોળ નાખવાથી તેનો સ્વાદ વધારે આવે છે. ખાંડ નાખો તો પણ ચાલે. એક લીંબુનો રસ એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે ખાયણીમાં આ રીતે દસ્તાથી એકદમ ખાંડી લેવાનું છે. તમે જુઓ તેમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે મસાલો બનાવતી વખતે આપણે તેની અંદર બધા જ મસાલા અને ટમેટાં અને કાંદાની ગ્રેવી પણ સાથે કરી લીધી છે. હવે તેને એક બાઉલમાં લઈ લેશું. તેમાં 2 ચપટી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલું તેલ અને થોડા એવા લીલા ધાણા ઝીણા સુધારેલા નાખીશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તેને આપણે મસાલામાં મિક્સ કરી દઈશું. જો તમે આ રીતે મસાલો બનાવી લેશો તો તમે શાક બનાવશો ત્યારે તમારે તેલમાં ફક્ત રીંગણા જ નાખવાના રહેશે અને તે ચડી જાય એટલે મસાલા તમે ખાંડીને નાખ્યા છે એટલે તેનો અધકચરો ટેસ્ટ રીંગણનું શાક ખાતી વખતે સરસ એવો આવે છે. એટલે બને ત્યાં સુધી આવી રીતે ખાંડીને જ મસાલો બનાવો. તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ બનાવી શકો છો. હવે રીંગણને આપણે પાણીમાંથી એક બાજુ કાઢી લઈને તેને કોરા કરી લેશું અને તેમાં જે આપણે મસાલો તૈયાર કર્યો છે તે જે કાપા મૂકેલા છે તેમાં છેક સુધી આ રીતે ભરી લેશું. મસાલો બરાબર ભરવાનો, જેથી શાક જમતી વખતે તેનો ટેસ્ટ સારો આવે છેક સુધી. તો આવી રીતે આપણે બધા જ રીંગણમાં તેનો મસાલો ભરી લેશું. જો તમે આ રીતે ક્યારેય ભરેલા રીંગણનો મસાલો ન બનાવ્યો હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. તમારો સમય પણ બચશે અને મસાલોના લીધે ટેસ્ટ પણ સારો આવશે. અને હવે રીંગણ ભરાઈ જાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કુકરમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને 4થી 5 લીલા લીમડાના પાન અને 2 મરચાંને મેં અહીં આવી રીતે સ્લાઇસમાં કટ કરીને લઈ લીધા છે. તે બધી વસ્તુઓ સાતળી લેશું. મરચાં બરાબર સતળાઈ જાય એટલે થોડા એવા સોફ્ટ થઈ જાય એટલે આપણે હવે જે રીંગણ ભરીને રાખ્યા છે તે તેલમાં આપણે ધીમે ધીમે એડ કરી દઈશું, છાંટો ન ઉડે તે રીતે. અને ચમચાથી તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર બરાબર તેલમાં મિક્સ કરીને 2થી 3 મિનિટ સુધી તેલમાં ચડવા દેવાના છે. થોડા એવા સોફ્ટ થઈ જાય, હલકા પિંક કલરના ત્યાં સુધી 2થી 3 મિનિટ સુધી તેલમાં રીંગણાને બરાબર સાતળી લઈશું. ને પછી જે આપણે મસાલો બનાવ્યો છે, જે થોડો વધ્યો હતો તે મસાલો આપણે શાકમાં આવી રીતે નાખીને તેને પણ તેલમાં 1થી 2 મિનિટ સુધી સાતળી લેવાનો છે, જેથી મસાલો પણ બરાબર સતળાઈ જાય અને તેનો ટેસ્ટ સારો આવે. મસાલો બરાબર સતળાઈ જાય પછી તેમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું. રીંગણને આપણે 3થી 4 મિનિટ સુધી સાતળી લીધા છે બધું થઈને, એટલે શાક ચડતા વાર નહીં લાગે. હવે રીંગણમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીને તેની ગ્રેવી કરી લેશું. પાણી આપણું ઉકળી જાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાણી ઉકળી જાય પછી કુકરને બંધ કરી દઈશું. કુકર બંધ કરીને આપણે કુકરમાં આપણે 2થી 3 વિસલ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી નાખીશું, જેથી મસાલાના લીધે શાક તળિયે ચોંટવા ન કરે. અને આપણે રીંગણ અને મસાલાને તેલમાં બરાબર સાતળી લીધા છે એટલે લગભગ 2થી 3 વિસલ થશે ત્યાં તમારા રીંગણ એકદમ ચડી જશે.
છેક સુધી કાચા પણ નહીં રહે અને એકદમ સરસ એવું ગ્રેવી તૈયાર થઈ જશે. જો તમે ક્યાં રીતે આ રીતે રીંગણનું શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો, તમારો સમય પણ બચશે અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. 2થી 3 વિસલ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને કુકરમાંથી પ્રેશર નીકળી જવા દઈશું. પ્રેશર નીકળી જાય એટલે આપણે કુકર ખોલીને જોઈ લઈશું. તમે જુઓ તેમ એકદમ સરસ એવું તેલ પણ ઉપર આવી ગયું છે ને ગ્રેવી પણ સરસ થઈ ગયું છે. રીંગણ પણ એકદમ ચડી ગયા છે. હવે તેને બીજા બાઉલમાં લઈને ટ્રાન્સફર કરી લેશું અને તેની ઉપર થોડા એવા લીલા ધાણા નાખીને તેને ગાર્નિશ કરી લેશું. રેસીપી ગમી હોય તો લાઇકને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો કાલે નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.